હું અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રદેશ અધ્યક્ષ એવા માનનીય નિરુભા ઝાલા સાહેબને વિનંતી કરીશ કે તેઓ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘનો પરિચય આપશે. માન્ય શ્રી નિરુભા.
જય માતાજી આપ સૌને. આજના મહીસાગર જિલ્લાના અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આ વાર્ષિક શિબિરની અંદર અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, યુવા પાંખ અને મહિલા સંઘ દ્વારા આયોજિત આજના આ શિબિરના અધ્યક્ષ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના મેનેજિંગ ટ્રસ્ટી માન્ય ડૉક્ટર જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબ, હમણાં જ આપણી વચ્ચેથી જેમણે વિદાય લીધી સ્ટેટ ઓફ લુણાવાડા સિદ્ધરાજસિંહજી સોલંકી સાહેબ, સ્ટેટ ઓફ સંતરામપુર મહારાણી સાહેબા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય મહામંત્રી માન્ય દીપકસિંહજી ઝાલા સાહેબ, કાર્યકારી અધ્યક્ષ માન્ય મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ, યુવા સંઘના તમામ કાર્યક્રમોની અંદર આ ઉંમરે પણ જૈફ વયે પણ જેઓ સતત હાજરી આપે એવા બરોડાથી પધારેલા માન્ય વિક્રમસિંહજી બાપુ, યુવા પાંખના અધ્યક્ષ દિગ્વિજયસિંહજી, અખિલ ગુજરાત મહિલા સંઘના પ્રદેશ અધ્યક્ષા બા શ્રી દશરથબા, મહીસાગર જિલ્લાના મહિલા સંઘના અધ્યક્ષા બા શ્રી પ્રેમકુંવરબા અને મહિલા સંઘના તમામ કાર્યકર્તાઓ, મહીસાગર જિલ્લાની અંદરથી તમામ તાલુકાઓમાંથી પધારેલા યુવા સંઘના અને અહીંના તમામ રાજપૂત સમાજના ભાઈઓ બહેનો અને ખાસ કરીને વનરાજસિંહ લુણાવાડાની અંદર જે રાજપૂત સમાજના ઓફિસર્સ છે એ બધાનું પણ આજની શિબિરમાં હું યુવા સંઘ વતી હાર્દિક સ્વાગત અને અભિવાદન કરું છું. યુવા સંઘના કાર્યો વિશે આપને માહિતી આપતા ખૂબ જ આનંદ થાય. યુવા સંઘની સ્થાપના ઓગણીસો ને પંચ્યાસીની અંદર પોરબંદરમાં થયેલી. ત્યાંથી અવિરત રાજપૂત સમાજ માટે ખૂબ સારું એવું કામ માન્ય ડૉક્ટર જયેન્દ્રસિંહ સાહેબની અધ્યક્ષતામાં, એમની આગેવાનીમાં કરવામાં આવે છે. ખૂબ બધું લાંબુ લિસ્ટ છે, પણ ટૂંકમાં આપને જણાવું સમયની મર્યાદામાં તો માત્ર રાજપૂત સમાજ માટે નહીં પણ તમામ સમાજના લોકો માટે ચિંતિત એવા ડૉક્ટર સાહેબે વિધવા સહાય, જે રાજપૂત સમાજની સંસ્કૃતિ ટકાવી રાખવા માટે બહુ મોટું ભગીરથ કાર્ય કહેવાય એવું કામ સરકારમાંથી મંજૂર કરાવડાવ્યું. તમે અને હું સહાય કરતા હોય, કોઈને ઉપયોગી થઈ શકતા હોય તો આપણી જે અસ્તિત્વ હોય, આપણે જ્યાં સુધી હોય ત્યાં સુધી કરી શકીએ, પણ સરકાર જ્યારે તમને સહાય કરે તો એ આ પરંપરાગત આજીવન એમને એમ ચાલુ રહે. એટલે સરકારમાંથી મંજૂર કરાવ્યું, ભલે થોડું પણ વર્ષો પહેલાં એમને મંજૂર કરાવડાવ્યું છે ડૉક્ટર સાહેબે અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ સંસ્થાએ. એ ખૂબ મોટું કામ આખા ગુજરાત માટે કરેલું છે ડૉક્ટર સાહેબે અને યુવા સંઘે. પછી રાજપૂત એકતાનું કેન્દ્ર અમદાવાદની અંદર સિવિલ હોસ્પિટલની પાસે બે કામ થાય. સિવિલ હોસ્પિટલની અંદરથી આખા ગુજરાતની અંદર એશિયાની સૌથી મોટી હોસ્પિટલ જ્યારે અમદાવાદમાં હોય ત્યારે સિવિલ હોસ્પિટલની બાજુમાં કુળદેવી મંદિર સાહેબે બનાવ બનાવડાવ્યું છે. અને એ મંદિરની અંદર આપણે કોઈ દર્દીઓ બહારથી કોઈ પણ જિલ્લામાંથી આખા સ્ટેટની અંદરથી કોઈ આવ્યા હોય તો એમને ત્યાં રોકાવા માટેની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે. અને ત્યાં બહાર માતાજીઓ, કુળદેવો, આપણે બધા જ રાજપૂત સમાજના તમામ કુળદેવીઓનું ત્યાં સ્થાપન કરવામાં આવ્યું છે. રાજપૂત રાજપૂત એકતાનું એક કેન્દ્રની જે સ્થાપના કરી છે એ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે અમદાવાદમાં કરી છે. શૈક્ષણિક કાર્યોની વાત કરું તો કન્યા કેળવણી માટે અનેક છાત્રાલયો રાજકોટમાં, સુરેન્દ્રનગરમાં, જામનગર, કચ્છ બધી જગ્યાએ કન્યા કેળવણી માટે કન્યા છાત્રાલયોની સ્થાપના કરવામાં આવી છે. દીકરાઓ માટેની ચિંતા કરવા માટે આઈપીએસ અને આઈ આઈએસ સ્ટડી સેન્ટર આપણે અમદાવાદની અંદર બનાવ્યું છે. ત્યાં રહી અને આપ ઉચ્ચ અભ્યાસ કરી શકો. આંબાવાડી અંદર સ્થિત છે. અત્યારે આપણા સમાજના વિદ્યાર્થીઓ શિક્ષિત થાય અને પ્રોત્સાહિત થાય એના માટે દરેક જિલ્લાની અંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેના સરસ્વતી સન્માનના કાર્યક્રમો અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ સંસ્થા કરે છે. ગુજરાત સ્ટેટ મેરિટ એવોર્ડનું પણ આપણે આયોજન કરીએ છીએ કે આખા ગુજરાતની અંદર જે વિદ્યાર્થીઓ ખૂબ જ મોટા મોટા મેરિટથી જેઓએ સિદ્ધિઓ મેળવી હોય એમના સન્માનનો કાર્યક્રમ આપણે કરીએ છીએ. સમૂહ લગ્નોત્સવ પણ આપણે કરીએ છીએ. સમાજના છેવાડાના લોકો સુધી આપણે એમને ઉપયોગી થવું હોય તો શું કરવું જોઈએ એની સતત ચિંતા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કરે છે અને સમૂહ લગ્નનું આયોજન રાજકોટમાં થાય છે. અને આ વખતે આ આવતા વર્ષે એટલે બે હજાર છવ્વીસમાં એકવીસ બે બે હજાર છવ્વીસના શનિવારના રોજ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ લગ્નોત્સવનું જે આયોજન છે એ રાજકોટમાં થઈ રહ્યું છે. આપની જાણકારી માટે વનરાજસિંહભાઈ હમણાં વાત કરી સાંસ્કૃતિક કેલેન્ડર, વર્ષોથી મને ડૉક્ટર સાહેબ એની અંદર એક થીમ હોય જે આપણા ઇતિહાસને લગતી એ ઉપર છાપવામાં આવે, નીચે કેલેન્ડર્સ હોય, આપણા સમાજના લોકોની જાહેરાતો હોય, જેનાથી આપણે સમાજના રસપરસ એકબીજાને ઉપયોગી થઈ શકીએ. અને તમામ રાજપૂત સમાજના જેટલા કુળદેવીઓ આપણા જે ગોત્ર છે એ બધી બધું જ એની અંદર છાપવામાં આવે છે, લખવામાં આવે છે, જેનાથી આપણા નાના જે દીકરાઓ અને દીકરીઓ છે એ પણ જે બધા દરેક ઘરની અંદર એ કેલેન્ડર્સ હોય તો એ વાંચે અને ઇતિહાસ વિશેનું જ્ઞાન એમનામાં આવે. આ મુખ્ય હેતુ છે અને એ આપણે ફ્રી આપીએ છીએ કે એની કોપી ફ્રી હોય છે. બરોડામાં મહેન્દ્રસિંહ સાહેબને ખૂબ મોટું કામ કરે છે દશરથબાની કેલેન્ડર્સ માટે. ભૂચરમોરીની વાત કરું તો નેશનલ લેવલનો એક કાર્યક્રમ શીતળા સાતમને દિવસે ભૂચરમોરીની અંદર કરવામાં આવે છે. આપ સૌને અહીંયા પધારવા માટેનું આમંત્રણ પણ હું આપું છું. આપણી સંસ્કૃતિને જાળવણી માટે ઇતિહાસની, હમણાં મહારાજા સાહેબ સંતરામપુરે જે વાત કરી કે ઇતિહાસને જાળવવા માટે આપણે મહેનત કરવી જોઈએ, તો વર્ષોથી યુવા સંઘ ખૂબ મહેનત કરે છે ઇતિહાસને જાળવણી માટે. અને આ બધા જ જે મેં વાત કરી તમામ કાર્યક્રમોની અંદર ક્યાંક ને ક્યાંક ઇતિહાસની જાળવણી આવે જ છે. ઝારા સહિત શ્રદ્ધાંજલિનો એક કાર્યક્રમ આપણે કચ્છની અંદર કરી છે, એ પણ બહુ મોટું એક યુદ્ધ થયું હતું એમની યાદરૂપે. પાટણનો સ્થાપના દિવસ, સિદ્ધરાજ સોલંકીની હમણાં મહારાજા સાહેબે વાત કરી તો સિદ્ધરાજ સોલંકી જે પાટણનો સ્થાપના દિવસ છે એ આપણે એની ઉજવણી યુવા સંઘ કરે છે. દશરથબા અને એમની ટીમ મહિલા સંઘની દીકરીઓ માટે સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતન એવી શિબિરો કરે છે, જેનાથી આપણા દીકરીઓમાં આપણા આપણા જે સંસ્કારો, રાજપૂતી સંસ્કારો કેને કહેવાય, રાજપૂતી સંસ્કાર પ્રમાણે આપણે કેમ રહેવું જોઈએ, એની સતત ને સતત તેઓ ચિંતા કરે છે અને જિલ્લે જિલ્લે આ સંસ્કારનું સિંચન અને સંસ્કૃતિનું જતન શિબિર એવા આયોજનો આ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને મહિલા સંઘ કરે છે. દિગ્વિજયસિંહની હમણાં વાત કરી, યુવા સંઘના યુવા પાંખના અધ્યક્ષ એ દીકરાઓ માટે વંશ અને વારસો એવી શિબિરનું આયોજન કરે છે. દરેક જિલ્લાની અંદર આપણે જે આજે આ શિબિર અહીંયા કરી છે એવી શિબિર તો દરેક જિલ્લાની અંદર વર્ષો વર્ષ ફરજિયાતપણે થાય જ છે. હમણાં જ આપણે જોયું હશે મોરબીની શિબિર હમણાં ગયા રવિવારે જ કરવામાં આવી હતી. બિઝનેસ કોન્ફરન્સ, એક્સપો, ખેતીવાડી માટે સમાજને ઉપયોગી તમામ પ્રકારના કામ સંસ્થાએ શું કરવું જોઈએ, એક સંસ્થાની જવાબદારી છે, જવાબદાર સંસ્થાની જવાબદારી છે કે કયા સમયે સમાજને કઈ ઉપયોગિતાની જરૂર છે, એવી પ્રકારના સતત ચિંતન ચિંતિત થઈને આ ચિંતન શિબિર જ છે એક પ્રકારની કે આપણે આગામી વર્ષોમાં શું કામ કરવા જોઈએ એ પણ આપણે આની અંદર અહીંયા વાત થશે. એટલે આવી પ્રકારના તમામ કામો, તમામ પ્રકારના આવા કાર્યક્રમો યુવા સંઘ કરી રહ્યું છે.
નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલના કામો પણ આ સંસ્થા દ્વારા થાય છે. એક પ્રતિષ્ઠિત સંસ્થા તરીકે જેમનું નામ લેતા ગર્વ અનુભવાય એવી સંસ્થા સાથે આપ પણ સૌ જોડાવ એવું હું આપને આહવાન કરું છું. ઇન્ટરનેશનલ કોન્ફરન્સ જે બીજા દેશની અંદર રાજપૂતો વસે છે એમના પણ આપણે લાઈવ કોન્ટેક્ટમાં છીએ. આંતરરાષ્ટ્રીય મહામંત્રી શ્રી દીપકસિંહજી સાહેબ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે, વાત કરશે. સમાજ માટે શું કામ કરવું જોઈએ, કાર્યકર્તા કેને કહેવાય, એના માટે માન્ય ડૉક્ટર જાડેજા સાહેબ આપણી સાથે છે, અહીંયા ઉપસ્થિત છે, એ વાત કરવાના છે. વધારે વાત મારે કરવાની નથી, પણ રાજપૂત સમાજની કોઈ સમસ્યા હોય તો એમના માટે સમાધાન પંચની પણ આપણે જિલ્લે જિલ્લે રચના કરવામાં આવી છે, જેથી કરીને આપણો સમાજ છે એને આપણે કોર્ટ સુધી, પોલીસ સ્ટેશન સુધી ન જવું પડે. આપણા જ સમાજના પ્રતિષ્ઠિત લોકો વચ્ચે રહી અને એમનું સમાધાન કરાવે એવી પ્રકારનું સમાધાન પંચ, જેની અંદર મહિલાઓ હોય, વકીલ હોય, પોલીસના અધિકારીઓ હોય, સાહેબ આવી પ્રકારના સમાધાન પંચની રચના પણ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘે દરેક જિલ્લાઓની અંદર કરવામાં આવી છે. આપ સૌ આ ગૌરવશાળી સંગઠન સાથે જોડાવ એવું ફરી આહવાન કરું છું. સમાજ ઉપયોગી કાર્યમાં આપ સૌ જોડાવ. આજના દિવસે આ ગરિમામય કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો મને તક મળી, મોકો મળ્યો. આપ સૌને મળવાનો ખૂબ આનંદ છે. આપ સૌ આયોજકો, આ મહીસાગર જિલ્લાના યુવા સંઘના પ્રમુખ માન્ય શ્રી કિરણસિંહજી રણા ખૂબ સારા ડેડિકેટેડ કાર્યકર્તા છે વર્ષોથી. એમના ફાધર પણ સમાજની ખૂબ સેવા કરતા. શ્રી ચંપકસિંહજી સોલંકી યુવા પાંખના પ્રમુખ શ્રી, પ્રેમકુંવરબા હાડા મહિલા સંઘના અધ્યક્ષા આ જિલ્લાના, અને મહીસાગર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, આપ સૌનો સૌનો હું આભાર વ્યક્ત કરું છું. મને અહીંયા આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું એટલા માટે હું મારી જાતને ગૌરવશાળી અનુભવું છું. આપ સૌ ફરી આ સંસ્થા સાથે જોડાવ, સમાજ ઉપયોગી કાર્યની અંદર આપનો સહયોગ આપો એવી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય માતાજી.